અરવલ્લીના મેઘરજમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરવામાં આવી છે દિલ્હી વિધાનસભામાં ભાજપે ભવ્ય જીત મેળવી છે ત્યારે મુખ્ય બજારમાં કાર્યકરોએ આતશબાજી કરી હતી એકબીજાને મીઠાઈ ખવડાવીને જશ્ન મનાવ્યો હતો અરવલ્લીમાં ભાજપની જીતની ઉજવણી અરવલ્લીના મેઘરજમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરવામાં આવી દિલ્હી વિધાનસભામાં ભાજપે ભવ્ય જીત મેળવી છે ત્યારે મુખ્ય બજારમાં કાર્યકરો સાથે ભવ્ય વિજયની ઉજવણી કરી હતી આજ રોજ દિલ્હી ખાતે ભારતીય ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે એના રૂપે આજે મેઘરજ તાલુકામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી એમાં તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવી રહી છે તેમાં હરેન્દ્રભાઈનો દશ વર્ષનું સુશાસન અને છેલ્લા દસ વર્ષની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખોટા ભ્રામિક વચનો આપી અને દિલ્હીની જે બદ હાલત કરી હતી અને પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર સુશાસન આવી રહ્યું છે અને બમ્પરમાં મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે ત્યારે ભાગરૂપે અમે આપડા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી એકબીજાને ખવડાવી અને અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ